નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે ધોરણ આઠ હિન્દી વિષયનો ખૂબ જ સુંદર અને જીવન ઉપયોગી પાઠ પાઠ પાંચ દોહે, આ પાઠની આપણે સમજૂતી મેળવવાના છીએ. આ પાઠમાં આપણે સંત કબીર, રહીમ અને તુલસીદાસજીના અમર દોહાની સરળ સમજૂતી મેળવીશું. આ દોહા માત્ર પરીક્ષા માટે જ નહીં, પરંતુ આપણા જીવનમાં ઉતારવા માટે પણ ખૂબ જ મહત્વના છે. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ અને દરેક દોહાનો ઊંડો અર્થ સમજીએ. સંત કબીર રચિત પ્રથમ દોહો છે, સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ નો ભૂખા જાય. हे प्रभु, मुझे अपने परिवार का भरण पोषण करने के लिए पर्याप्त धन दो, मैं भूखा न रहूं और मेरे पास आने वाला कोई भी साधु संत भूखा न लौटे। હે ઈશ્વર, મને એટલું જ ધન ધાન્ય આપો કે જેમાં મારા પરિવારનું ગુજરાન સારી રીતે ચાલી શકે, હું પણ ભૂખ્યો ન રહું અને મારે આંગણે આવેલો કોઈ સાધુ સંત પણ ભૂખ્યો પાછો ન જાય. આ દોહામાં સંત કબીરજી સંતોષનો મહિમા સમજાવે છે. તેઓ કહે છે કે માણસે બહુ વધારે પડતી લાલચ ન કરવી જોઈએ. આપણને જીવન જરૂરિયાતનું પૂરતું મળી રહે અને આપણે આપણી ફરજ બજાવી શકીએ એટલું મળે તો તેમાં સંતોષ માનવો જોઈએ. બીજો દોહો છે, બિના વિચારે જો કરે સો પાછો પછતાય, કામ બિગાડે આપનો જગ મેં હોત હસાય. जो व्यक्ति बिना सोचे समझे कोई काम करता है उसे बाद में पछताना पड़ता है। वह न सिर्फ अपना काम बर्बाद करता है बल्कि दुनिया में उसका मजाक भी उड़ाया जाता है। જે વ્યક્તિ વિચાર્યા વગર કોઈ કામ કરે છે તેણે પાછળથી પછતાવવું પડે છે. તે પોતાનું કામ તો બગાડે જ છે, પણ સાથે સાથે દુનિયામાં તેની મજાક પણ ઉડે છે.
અહીં કબીરદાસજી શીખવે છે કે કોઈ પણ કાર્ય કરતા પહેલા તેના પરિણામ વિશે વિચારવું જોઈએ. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક હોઈ શકે છે અને તેનાથી સમાજમાં આપણું માન ઘટે છે. ત્રીજો દોહો છે, કબીરા ખડા બાજાર મેં માંગે સબકી ખેર, ના કાહુ સે દોસ્તી ના કાહુ સે બેર. कबीरदास जी कहते हैं कि मैं संसार में अर्थात बाजार में खड़ा सबको कुशल मंगल की शुभकामनाएं दे रहा हूं। मेरी न तो किसी से खास दोस्ती है और ना ही दुश्मनी। કબીરદાસજી કહે છે કે હું બજારમાં એટલે કે દુનિયામાં ઊભો રહીને સૌના કુશળ મંગળની કામના કરું છું અને મારે કોઈની સાથે ન તો કોઈ ખાસ દોસ્તી છે, ન તો કોઈની સાથે દુશ્મનાવટ. આ દોહા દ્વારા કબીર સમાન ભાવનો સંદેશ આપે છે. એક જ્ઞાની અને સંત પુરુષ માટે બધા સમાન હોય છે. તેઓ રાગ અને દ્વેષથી ઉપર ઉઠીને દરેક વ્યક્તિનું ભલું ઈચ્છે છે. રહીમન વે નર મર ચુકે, જે કહું માંગન જાહી, ઉનતે પહલે વે મુએ જીન મુખ નિકસત નાહી. रहीम जी कहते हैं कि वे मनुष्य मृतक के समान है जो कहीं दूसरों के सामने हाथ फैलाने जाते हैं, लेकिन उनसे पहले वे लोग मर चुके हैं जिनके मुख से नहीं निकलता है। अर्थात जो शक्ति होते हुए भी साधक की सहायता करने से इनकार कर देते हैं। રહીમજી કહે છે કે તે માણસો મરેલા સમાન છે જેઓ ક્યાંક બીજા પાસે હાથ ફેલાવા જાય છે, પરંતુ તેમના કરતા પણ પહેલા તે લોકો મરી ચૂક્યા છે જેમના મુખમાંથી ના નીકળે છે. એટલે કે જેઓ શક્તિ હોવા છતાં માગનારને મદદ કરવાની ના પાડી દે છે. રહીમ અહીં સ્વમાન અને ઉદારતાની વાત કરે છે. માગવું એ સ્વાભિમાન વિરુદ્ધ છે, પણ જો કોઈ મજબૂર વ્યક્તિ મદદ માગે અને સક્ષમ વ્યક્તિ તેને ના પાડે તો તે ના પાડનાર વ્યક્તિ વધારે નિંદનીય છે. જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, ચંદન વિષ વ્યાપત નહીં લિપટે રહત ભુજંગ.
રહીમજી કહે છે કે જે વ્યક્તિનો સ્વભાવ ઉત્તમ છે, ખરાબ સંગત તેનું કંઈ જ બગાડી શકતી નથી. જેવી રીતે ચંદનના વૃક્ષ પર સાપ વીંટળાયેલા રહે છે, છતાં ચંદનમાં સાપનું ઝેર ફેલાતું નથી, તે જ પોતાની શીતળતા અને સુગંધ છોડતું નથી. જે વ્યક્તિ ચારિત્ર્યવાન અને મજબૂત મનોબળવાળી હોય છે તેના પર ખરાબ લોકોની અસર થતી નથી. તે ગમે તેવી પરિસ્થિતિમાં પણ પોતાના સારા ગુણો જાળવી રાખે છે. બળે બડાઈ ના કરે, બળે ન બોલે બોલ, રહીમન હીરા કબ કહે, લાખ ટકા મેરો મોલ. મોટા એટલે કે મહાન લોકો ક્યારેય પોતાની પ્રશંસા જાતે કરતા નથી અને ક્યારેય અભિમાન ભરેલા મોટા બોલ બોલતા નથી. રહીમજી ઉદાહરણ આપે છે કે હીરો ક્યારેય પોતે નથી કહેતો કે મારું મૂલ્ય લાખો રૂપિયા છે, તેનું મૂલ્ય તો ઝવેરી જ આંકે છે. સાચી મહાનતા વિનમ્રતામાં છે. જે ખરેખર ગુણવાન છે તેમના કામ બોલે છે. તેમણે પોતાના વખાણ જાતે કરવાની જરૂર હોતી નથી. તુલસીદાસજી રચિત પ્રથમ દોહો છે, આવત હિય હર્ષે નહીં, નૈનન નહીં સનેહ, તુલસી વહાં ન જઈએ, કંચન બરસે મેઘ. તુલસીદાસજી કહે છે કે જે ઘરે જવાથી યજમાનના હૃદયમાં આનંદ ન થાય અને તેમની આંખોમાં સ્નેહ ન દેખાય ત્યાં ક્યારેય ન જવું જોઈએ, ભલે ને પછી ત્યાં સોનાનો વરસાદ કેમ ન થતો હોય. આ દોહામાં આત્મસન્માનનું મહત્વ દર્શાવ્યું છે. જ્યાં આપણો આદર ન હોય, પ્રેમ ન હોય, ત્યાં જવું નકામું છે. ધન દોલત કરતા પ્રેમ અને સન્માન વધારે કિંમતી છે. વિદ્યાધન ઉદ્યમ બિના કહાં જુ પાવે કોણ, બિના ડુલાએ ન મિલે જો પંખા કો પૌન. વિદ્યારૂપી ધન મહેનત કર્યા વગર કોણ પામી શક્યું છે? કોઈ નહીં. જેવી રીતે હાથનો પંખો હલાવ્યા વગર તેની હવા મળતી નથી, તેવી જ રીતે સખત મહેનત વગર વિદ્યા પ્રાપ્ત થતી નથી.
તુલસીદાસજી અહીં પુરુષાર્થ એટલે કે મહેનતનો મહિમા સમજાવે છે. વિદ્યા કે સફળતા મેળવવા માટે સખત પરિશ્રમ કરવો અનિવાર્ય છે. બેઠા બેઠા કંઈ જ મળતું નથી.